ગામ છે નાના મહિકા. અજયભાઈ જોઈએ છો, આ તલીનો વિકાસ પણ સારો છે. આ તલીની દવા પણ મેં પુગાડી છે નીચેથી ને ઉપરથી. તો આજની તારીખ છે આજે 19/4/2025ની અંદર આ પણ તલી આપણી જે આપણે માનો દવાઓ મૂળિયાથી કરંટ અને ફેલી અને ફ્રેશ જેટ બ્લેક આપેલું છે. માથે એડિશન ધ્રુવાના વિસ્ટાના રાઉન્ડ મારેલા છે. આ 60 દિવસની થઈ છે. વિકાસ એ સારો છે, ઇમ્યુનિટી પણ સારી છે. છોડની સાઇઝ, ગુણે ભજ, પાન. તો આ વસ્તુ 100% વાપરવાથી ખેડૂતને 100% ફાયદો થાય છે. ખાતરો દવાના ખર્ચા ઘટે છે. ખાતરો વારે વારે વાપરવા નથી, રાઉન્ડની પણ માથેના નજા જોતા નથી, છોડ તંદુરસ્ત રહે છે.